પાટણના લીમડીચોક અને કસુંબીવાડામાં ધમધમતા ગેરકાયદે કતલખાના બંધ કરાવવા રહીશોને કલેક્ટરને ઉગ્ર રજૂઆત. પાટણ શહેરના હાર્દ સમાન લીમડીચોક અને કસુંબીવાડા વિસ્તારમાં લાંબા સમયથી ચાલી રહેલા બિન અધિકૃત કતલખાનાઓને તાત્કાલિક અસરથી બંધ કરાવવાની માંગ સાથે સ્થાનિક રહીશોએ જિલ્લા કલેક્ટરને લેખિત રજૂઆત કરી છે. તંત્ર દ્વારા અગાઉ કતલખાના બંધ કરવાના આદેશો આપ્યા હોવા છતાં તેનું પાલન ન થતાં સ્થાનિકોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. સ્થાનિક રહીશો દ્વારા કરવામાં આવેલી રજૂઆત મુજબ, આ મામલે અગાઉ ચોવીસ સાત બે હજાર પચીસના રોજ રજૂઆત કરવામાં આવી હતી, જેના સંદર્ભમાં પચીસ નવ બે હજાર પચીસના રોજ સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમમાં સુનાવણી હાથ ધરાઈ હતી. આ સુનાવણી બાદ આઠ દસ બે હજાર પચીસના રોજ તંત્ર દ્વારા હુકમ કરી તમામ અનધિકૃત કતલખાનાઓને સાત દિવસમાં બંધ કરવા આદેશ અપાયો હતો. જો કે આ સમયમર્યાદા વીતી ગયાના મહિનાઓ બાદ પણ કતલખાનાઓ હજુ પણ કાર્યરત છે. નગરપાલિકાના ચીફ ઓફિસર દ્વારા આગામી એકત્રીસ બાર બે હજાર પચીસ સુધીમાં તમામ ગેરકાયદે કતલખાના બંધ કરવાની જાહેરાત કરવામાં આવી છે. બીજી તરફ કતલખાના સંચાલકો દ્વારા અન્ય જગ્યાએ ખસવા માટે વધારાના સમયની માંગણી કરવામાં આવી રહી છે, જેની રહીશોએ સખત શબ્દોમાં અયોગ્ય ગણાવી છે અને કોઈપણ પ્રકારની વધારાની મુદત આપવાનો વિરોધ કર્યો છે. કતલખાનાની આસપાસ હિન્દુ મંદિરો અને મોટો રહેણાંક વિસ્તાર હોવાથી શ્રદ્ધાળુઓ અને રહીશોની ધાર્મિક લાગણી દુભાઈ રહી છે, તો પશુઓના લોહી અને હાડકાના કચરાના નિકાલના અભાવે વિસ્તારમાં અસહ્ય ગંદકી અને રોગચાળો ફેલાવાની ભીતિ સેવાઈ રહી છે. આ કતલખાનાઓ પાસે કોઈ સરકારી લાયસન્સ કે નગરપાલિકાની મંજૂરી નથી. સ્થાનિક રહીશોએ કલેક્ટર પાસે માંગ કરી છે કે રહેણાંક વિસ્તારમાં ચાલતી આ ગેરકાયદે પ્રવૃત્તિને કોઈપણ પ્રકારની સમયમર્યાદા આપ્યા વગર તાત્કાલિક અસરથી કાયમી ધોરણે બંધ કરાવવામાં આવે અને રહીશોને આ નર્ક જેવી સ્થિતિમાંથી મુક્તિ અપાવવામાં આવે તેવી માંગ કરી છે.
આજે અમે આવેદનપત્ર આપવા આવ્યા હતા. એકત્રીસ ડિસેમ્બરથી પાટણની અંદર ગેરકાયદેસર કતલખાના બંધ થાય એવો માનનીય કલેક્ટર સાહેબનો હુકમ હતો. સ્વાગત ફરિયાદમાં એનું નિરાકરણ આવેલું હતું. એટલે એકત્રીસ તારીખથી નગરપાલિકા એનો સુપેરે અમલ કરે અને કલેક્ટર સાહેબની સૂચનાનું પાલન થાય, જેનાથી બહુમતી હિન્દુ સમાજની લાગણી જળવાઈ રહે. ત્યાં માંસ મટનના ટુકડા ભૂગર્ભ ગટરમાં એમના અવશેષો નખવાના કારણે પાણી બેક મારવું અને આજુબાજુના જે ધાર્મિક વિસ્તારમાં લોકો દર્શન અર્થે જાય એમની પણ લાગણી જળવાઈ રહે. અને ગેરકાયદેસર કતલખાના ઉપર અંકુશ ન હોવાના કારણે પહેલાના સમયમાં ધારો કે પાંચથી સાત હતા, અત્યારે લગભગ એની સંખ્યા પચાસ સો જેટલી થઈ ગઈ. એટલે જે ગેરકાયદેસર એને સંપૂર્ણપણે બંધ જ થવા જોઈએ અને લોકોની લાગણી સાથે ચેડા ન થાય અને લોકોની લાગણી જળવાઈ રહે હિન્દુ સમાજની, અને એવી અમારી રજૂઆત સુપેરે એકત્રીસ ડિસેમ્બરે એનો અમલ થાય એવી અમે રજૂઆત કરવા માટે આવ્યા હતા. અને અમને માનનીય કલેક્ટર સાહેબના પ્રાંત સાહેબ તરફથી પૂરેપૂરો એનો પ્રતિભાવ મળ્યો કે ભાઈ જે પ્રમાણનો આદેશ છે એનું સુપેરે પાલન કરવામાં આવશે.